રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી જેમાં રૂપિયા એકસો ચૌદ કરોડ સિત્તેર લાખ અઠ્ઠાવન હજાર ખર્ચના વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે એક ઓક્ટોબરથી સમગ્ર રાજકોટના રસ્તાના નવા કામો યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવશે તેવી રાજકોટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જાહેરાત કરી છે તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર માન્ય ભૂપેન્દ્ર પટેલ દ્વારા પૂરતા પ્રમાણમાં નાણાં રાજકોટ મહાનગરપાલિકાને રોડ રસ્તા બનાવવામાં આપવામાં આવ્યા

કુલ તેત્રીસ દરખાસ્તોમાંથી એક દરખાસ્ત એવી હતી કે જે સેન્ટ્રલ ઝોનમાં કનક રોડ ઉપર જે ફાયર સ્ટેશન નવું ફાયર સ્ટેશન બનાવવાની જે દરખાસ્ત હતી એમાં ભાવોની જ્યારે ચકાસણી કરવામાં આવી ગત સ્ટેન્ડિંગ કમિટીની અંદર છેલ્લી પાછલી ત્રણ સ્ટેન્ડિંગ કમિટીમાં માન્ય રાજ્ય સરકાર શ્રીની સૂચના મુજબ દર બે લાખની વસ્તી એક ફાયર સ્ટેશન બનાવવાની જે દરખાસ્તો આવી હતી આ ત્રણ ફાયર સ્ટેશન રોડ ઉપર બજરંગવાડીમાં અને કોઠારીયા રોડ ઉપર વિરાટનગરમાં જી પ્લસ સેવન હતા આ જી પ્લસ થ્રી હતું અને ભાવ પર સ્કવેર ફીટના ભાવ વધુ આવતા હતા આ તુલનાત્મક ભાવની દ્રષ્ટિએ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સૌ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ આ દરખાસ્તને અમે લોકો રિટેન્ડરમાં લઈ જઈએ છીએ કારણ કે આ દરખાસ્તની અંદર ભાવ વધુ આવતા બાકી તમામ દરખાસ્તોને અમે લોકોએ મંજૂરી આજે છે રાજકોટ શહેરની અંદર ઓક્ટોબરથી સમગ્ર રાજકોટના અઢાર અઢાર રોડની અંદર જેટલા ટીપીના રોડો છે જેટલા રોડ રસ્તાઓ જે શેરીમાં જે ખાડા પડી ગયા છે એ ખાડા બુરવાના નવા રોડ રસ્તા બનાવવાના જો વરસાદ ન આવે તો પહેલી ઓક્ટોબરથી રાજકોટ શહેર મહાનગરપાલિકા દ્વારા મોટા પ્રમાણની અંદર રોડ રસ્તાના કામો અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ હાલમાં અત્યારે સમગ્ર રાજકોટમાં અઢાર અઢાર વોર્ડની અંદર કામો અમારા ચાલુ છે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં નવા એક્શન પ્લાન મુજબ રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં નાણાં રાજકોટ મહાનગરપાલિકાને આપવામાં આવ્યા છે રોડ રસ્તા બનાવવા માટે અને પહેલી ઓક્ટોબરથી અમે લોકો રાજકોટ શહેરની અંદર નવા રોડ રસ્તા બનાવવા જઈ રહ્યા છીએ